નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ મેઘાણીની શ્રેષ્ઠ વાર્તાઓમાંથી એક સુંદર પારિવારિક વાર્તા. વાર્તાનું નામ છે પાપી. વાર્તા એક ગરીબ અને સાદા ઇન્સાન કાળુની છે. વાર્તાનો પ્રારંભ રાતના 2 વાગ્યે કાળુ પોતાના ઘરના આંગણામાં એક આંબલી નીચે બાકડા પર માથું બંને ગોઠણ વચ્ચે દબાવી બેઠો છે અને પોતાના ઘરનું કમાડ ક્યારે ઉઘડે તેની રાહ જુએ છે. 4:30 વાગ્યે ઘરમાંથી અવાજ સંભળાયો, વાહ શાબાશ બેટી. 5 વાગતા ઘરનું કમાડ ધીરેથી ખુલે છે. કાળુ સફાળો ખડો થયો અને સામે દોડ્યો. તેને તકદીરનો ફેંસલો સાંભળવો હતો. કાળુને દોડતો આવતા જોઈ નસરવાનજી દાદાએ તેના ખભે હાથ મૂકી કહ્યું, કાળુ બેટા, જો તારી વહુને બહુ થાક લાગ્યો છે. નર્સ બોલાવે ત્યારે જ ઘરની અંદર દાખલ થજે. કાળુને હજી પણ પૂરી ખબર ન હતી. કાળુ નાનપણથી જ જાડી બુદ્ધિનો બ્રાહ્મણ પુત્ર હતો. ફક્ત ઊંધું ઘાલીને ઉધમ કરવાની જ તેને સમજ પડતી હતી. કાળુ એકલ મિજાજનો, વ્યવહાર જ્ઞાનથી દૂર હતો. આ કાળુને તારા ઘરે દીકરો અવતરેલો છે એવું દાદાએ કહ્યું ત્યારે તેને નવાઈ લાગી. કાળુને સ્વપ્ન જેવું લાગ્યું, સવિતાએ મને દીકરાની ભેટ દીધી, એણે મને જીવતું માનવી અર્પણ કર્યું. કાળુ ઘરની અંદર ગયો. શાંત પગલીઓ ભરી તે સવિતાના ખાટલા સુધી પહોંચ્યો. તેનો હાથ હળવેથી ઝાલીને પોતાના મોં પર મેલવાની, પોતાના ગાલ પર ફેરવવાની ઈચ્છા થઈ, પણ તે એવું કરી શક્યો નહીં. આ હા હા હા, ગમાર કાળુના અંતરમાં હજુ એ અચરજ મટતું નથી. સવિતાએ આપેલું બાળક કેટલું સુંદર હતું. સવિતા કશું બોલી નહીં. પોતાના ધણીની આ મૂંગી મૂંગી ભક્તિ દેખી એની આંખો ભીની થઈ. કાળુ બાળકને આટલું હેત કરશે તેવું સવિતાએ ધાર્યું ન હતું. જાણે એ કોઈ ભયંકર ફેંસલો સાંભળવા થઈ રહેલ અપરાધીની હતી. બાળકના જન્મને એક મહિનો થઈ ગયો. કાળુને બાળકનો જન્મ એક ચમત્કાર લાગતો હતો, પરંતુ કાળુ જ્યાં જાય ત્યાં સ્ત્રી અને પુરુષો કાળુને જોઈ હસ્યા કરતા અથવા ગુપચુપ વાતો કર્યા કરતા. કાળુને પણ લાગતું, આ લોકો હસ્યા કેમ કરતા હશે? કાળુના મનમાં સમસ્યા ઉપડી. એ ચાલ્યો જતો હોય ત્યાં સ્ત્રીઓ ગુપચુપ વાતો કરતી કે આ પેલી, આ ઓલીનો વર વિવાહ પછી પોણા સાત મહિને જ એટલું બોલી અટકી જતી અને ખિખિયારી કરી અધૂરું વેણ પૂર્ણ વિરામ પામતું. કાળુ કામે જાય કે પાનવાળાની દુકાને કે અમલદારથી લઈને ઝંડી ફાનસ લઈ ફરતા સાંધાવાળાઓ પણ મોં મરોડીને હસતા, "કાળુ, છોકરું મજામાં ને? ચહેરો મોહરો કોના, તને મળે કે તેની માને? હજુ અત્યારથી શી ખબર પડે?" કાળુ સહેજ મોં મલકાવીને જવાબ આપતો. કાળુને થતું, લોકો આટલા બધા સ્નેહભાવે મારા વહુ અને બાળકના ખબર કાં પૂછે? બોતડ કાળુને ધીરે ધીરે રહસ્ય સમજાયું. આ લોકો મારી મશ્કરી કરે છે. મારી સવિતાએ લગ્ન પછી 7 જ માસે બાળક જન્મ્યું એ બનાવની પાછળ લોકપવાદ ઊભો થયો છે. બાળકનો સાચો બાપ હું નથી, કોઈ બીજો. પછી તો આખી સાંકળના મકોડા કાળુના મનમાંની સ્મૃતિમાં બેસતા ગયા. સવિતાના બાપે અચાનક સવિતાનો હાથ મારા હાથમાં કેમ આપ્યો હતો અને ઉતાવળમાં હસ્તમેળાપ પણ કરાવી દીધા? સવિતાના ઉદરમાં પાપ હતું. તેના બાપે મને કન્યાદાન નહીં પણ સર્પદાન કર્યું હતું. લગ્ન પછી પણ સવિતાના મોં પર આનંદ ન હતો. જાણે કોઈ અકળ વેદના અંદરથી ભરખી રહી હતી. આ ફફડાટ એના ઉદરમાં પડેલા મહાપાપનો જ હતો. પરંતુ લગ્નના 7 મહિના સવિતાએ કાળુની ખૂબ કાળજી લીધી. જ્યારે ઘરે આવે ત્યાં સારી વાનગી ખવડાવે. જ્યારે કાળુ પૂછે, આવી મોંઘી વાનગી રાંધવી આપણને ન પોસાય, ત્યારે સવિતા કહેતી, પડોશમાંથી આવ્યું અથવા બચેલા પૈસામાંથી બનાવ્યું. એમ કહી સવિતાએ કાળુનું ઘર જાણે બદલી નાખ્યું. સવિતા એક સુંદર ગૃહિણીના બધા જ લક્ષણો ધરાવતી હતી. પરંતુ છેલ્લા એક મહિનાથી સવિતાની જુદી અકળામણ સજીવન થઈ હતી. જાણે ક્યાંક નાસી છૂટવાના મનસૂબા કરતી હતી. વિના કારણે રો રો કરતી હતી. કાળુના કલેજે ઝેર ચડવા લાગ્યું. લોકોની હાંસી તેનાથી તો હવે સહન થતી ન હતી. આજે સવા મહિને સવિતા ઉઠી નહાઈને ક્યાંક બહાર ગઈ. કાળુને આજે રજા હતી. હવે કાળુને ફક્ત સવિતાના અને ઓછા મહિને અવતરેલા બાળકના જ વિચાર આવતા હતા. હવે આ પ્રશ્નોનો નિકાલ લાવ્યા વિના રાત પણ કાઢવી કઠણ છે. કાળુને એક વાત સૂઝી, દાદાના ખોળે દિલ ઠાલવીને એકવાર સમજી લઉં, પછી મન નહીં માને તો એક જ ઝાટકે દુનિયામાંથી બહાર ભૂસકો મારીશ. લોકોનું બોલ્યું હવે મારાથી સહન થતું નથી. કાળુ ઝડપથી નસરવાનજી દાદાના દવાખાનાના કમ્પાઉન્ડમાં પહોંચ્યો. થોડું અંધારું હતું. કાળુ આવતો ચાલતો જતો હતો ત્યાં કાળુના પગલાં થંભી ગયા. કુંજની અંદર દાદા કોઈ બીજા માનવી સાથે વાતો કરતા હતા. સૂર પરખાયો અને શબ્દો પણ પકડાયા. એ તો સવિતાનો અવાજ હતો. બાળકને ખોળામાં લઈ સવિતા નીચે જમીન પર બેઠી છે. દાદા થોડા દૂર બાકડા પર બેઠા છે. બંને વાતો કરતા હતા. કાળુના કાને કેટલાક શબ્દો પડ્યા. શું કરું દાદાજી, હું એ દિવસે પાપમાં લપસી પડી. રજપૂત પડોશીના ઘરે હું લગ્નગીત ગાવા કોણ જાણે ક્યાંથી જઈ પડી અને એ અમલદારના દીકરા કરુણભાનો હું ભોગ થઈ પડી. દાદાજી! કાળુના રોમે રોમ સોળા પરોવાઈ ગયા. વાત આગળ ચાલી. તે પછી તો દાદાજી, મેં પ્રભુને પ્રાર્થના કરી કે મારી પ્રાણદોરી ખેંચી લે. હું તો તે દિવસે મારી આવરદા ટૂંકી કરવા જ બેઠી હતી. રાતના અંધારા ઉતરે એટલી જ વાર હતી ત્યાં તો આ આવ્યા અને મારા બાપે એની પાસે વાત મૂકી. એણે કબૂલ કર્યું. મને લાગ્યું કે જગદીશ્વરે જ મારી ધાહ સાંભળી. બેટા, દાદા બોલ્યા, એમ સમજીને તે કાળુનો અવતાર બગાડી નાખ્યો? સવિતાના ધ્રુસકા સંભળાતા હતા. તે કહેતી હતી, મેં કરેલી છેતરપિંડીની વાત મને પીડે છે. મેં સીધ આ ભોળા યુવાનનું જીવતર રોળી નાખ્યું. સવિતા ખૂબ રડવા લાગી. દાદાજી, કાળુ મને પૂજે છે. શું પૂજે છે? અરે, મને ઈશ્વરથી બીજી ગણીને ભજે છે. અને તને એના પર કેવું વહાલ છે બેટા? હું શું કહું દાદાજી? સવિતાએ છોકરાના માથા પર હાથ મૂક્યો. હું કલંક ધોવા મરવાના મનસૂબા કરું છું, પણ એની સાથે જીવ એવો મળ્યો છે કે જળ મીન ગતિ છે. એના હેતના કારણે હું એ કહે ત્યાં ચાલી જઈશ, કહેશે તો ટૂંપો ખાઈશ. સંતાયેલો કાળુ વધારે સાંભળી ન શક્યો. એ ત્યાંથી ચાલવા ઊભો થયો ત્યાં દાદાજીનું છેલ્લું વેણ એના કાને પડ્યું. જા બેટા, આટલો બધો પ્યાર તો ચાહે તેવા પાપને પણ જલાવી નાખે. પાપ રહ્યું જ છે ક્યાં? અને બાળક, બાળક તો બીજા કોઈનું નહીં, ભગવાનનું છે. તું જા અને ઘરે જઈ કાળુ પાસે બધી કબૂલાત કરી લેજે. જો પ્યાર ખરો હશે તો દુનિયા જખ મારે. કાળુ ત્યાંથી નીકળી ગયો. અંધારે અંધારે ચાલતા કાળુના મનમાં દાદાના છેલ્લા શબ્દો અંતઃકરણમાં ગૂંજવા લાગ્યા. વાળું ટાણે એ ઘરે ગયો. હંમેશની માફક તેણે કવિતાનું માથું બંને હાથમાં લઈ લીધું. સવિતા બોલી, આજે હું દાદા પાસે ગઈ હતી. કાળુ બોલ્યો, મને ખબર છે. સવિતા બોલી, ક્યાંથી? કાળુ કહે, હું પણ ત્યાં જ હતો. તમે બધું સાંભળી ગયા છો? સવિતા ફફડી ઉઠી. ના, બધું નહીં, ફક્ત એટલું જ, સાચા પ્યારની આગમાં પાપની ખાખ થાય છે. બાળક ઈશ્વરનું છે ને દુનિયા જખ મારે. અને ઘોડીએ પોઢેલા બાળક પર એ લળી પડ્યો. આ પછી કાળુએ જ્યારે સવિતાને અહીંયા સરસી લીધી ત્યારે 8 મહિનામાં તે દિવસે પહેલી જ વાર કોઈ નિષ્પાપ હળવા ફૂલ જેવી બનીને સવિતા કાળુની છાતી પર ઢળી પડી.
તો મિત્રો, આ હતી સુંદર પારિવારિક ટૂંકી વાર્તા. વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક સુંદર વીડિયો સાથે. ત્યાં સુધી આપ ખુશ રહો. ધન્યવાદ.